આ ચેનલ શરૂ થયે લગભગ બે વર્ષનો સમય વીતી ગયો અને હવે આ ચેનલ નવા નવા આયામ સર કરતી જાય છે, પરંતુ આ ચેનલમાં તમે મારો ચહેરો જોયો હશે અથવા બે ત્રણ ચહેરા બીજા જોયા હશે, પરંતુ અનેક એવા ચહેરાઓ છે કે જે આ ચેનલની પડદા પાછળ રહી મદદ કરતા આવ્યા છે, જે આ ચેનલને વારે તહેવારે રસ્તો બતાવતા આવ્યા છે રાહગીર બનીને કે ચેનલને કઈ દિશામાં લઈ જવી. એવા જ એક વ્યક્તિ કે જે આ ચેનલના જોઈન્ટ એડિટર છે, તે વ્યક્તિ સાથે આજે તમારી મુલાકાત કરાવવી છે અને વિશ્લેષણનો એક નવો દોર શરૂ કરવો છે કે જેમાં રાજ્યમાં અથવા દેશમાં બનતી ઘટનાઓનું વિશ્લેષણ કરવાનું છે કે જેની ચર્ચાઓ પાનના ગલ્લાથી લઈ ચાની લારીઓ પર પણ થતી હોય છે કે જેની ઉપર ગુજરાતની જનતા અથવા દેશની જનતા વાત કરવું પસંદ કરે છે અથવા કોઈક વાત કરતું હોય તો કાન નાખી તેને સાંભળવું પણ પસંદ કરે છે. અને આ ચર્ચાનો દોર આપણે આ ચેનલના જોઈન્ટ એડિટર કે જે હર હંમેશ ચેનલ સાથે જોડાયેલા હતા પરંતુ ક્યારે પણ કેમેરાની સામે નથી આવ્યા, આજે તેમને કેમેરાની સામે લાવવા છે, તેમની સાથે ચર્ચા કરવી છે. આમ તો ફેસબુક પર ઘણા લોકોએ તેમને જોયેલા છે, ઘણા લોકો તેમના લખાણથી મંત્રમુગ્ધ થયા છે, પરંતુ હવે આ લખાણ જે તે લખે છે તે બોલીમાં તેમના મોંથી આપણે સાંભળવું છે અને દરેક મુદ્દે તે વિશ્લેષણ કરે છે, ત્યારે આપણે પણ એક મુદ્દા પર તેમની સાથે વિશ્લેષણ કરવું છે. પરંતુ તમને કહી દઉં કે આ એક મુદ્દા પર વિશ્લેષણ નથી, આવા તો અનેક વિશ્લેષણો હવે તેમની સાથે આપણે કરતા રહેવાનું છે. સૌથી પહેલા તો આપણા જે જોઈન્ટ એડિટર નિરંજન બારોટ, સૌથી પહેલા તેમનું સ્વાગત સ્વાગત નિરંજનભાઈ.
નમસ્કાર મોહિતભાઈ.
સૌથી પહેલા મુદ્દાની આપણે જો વાત કરીએ તો ગુજરાતમાં હાલ જે રીતનો મુદ્દો ગરમાયો છે, ડીસાની અંદર જે રીતના આગ લાગી ગોડાઉનની અંદર અને આગની અંદર ઘણા લોકો હોમાઈ ગયા અને ઘણા સવાલો ઊભા થયા સિસ્ટમ પર. સવાલ આમ તો ઊભા થતા રહે છે સિસ્ટમ અને સરકાર પર, પરંતુ તેનો જવાબ આપવો તેમને યોગ્ય નથી લાગતો. આ વખતે પણ કદાચ એવું જ લાગે છે. ટીઆરબી થયું, તે પહેલા નાલંદા થયું, તે પહેલા મોરબી થયું અને તે પહેલા અનેક આવી ઘટનાઓ બની, પરંતુ અનેક ઘટનાઓ બાદ ચાર દિવસ આપણે ચકચાર મચાવીએ છીએ અને પાંચમા દિવસે તો સરકાર તેમનું કામ કરે છે અને આપણી જનતા એમનું કામ કરે છે. કોઈને કાંઈ ફરક નથી પડતો અને આવી ઘટનાઓ વારંવાર થતી હોય છે. ત્યારે કેમ કોઈ સરકારને સવાલ નથી કરતો અથવા સરકારને સવાલ પૂછે છે તો સરકારના અધિકારીઓ અથવા બ્યુરોક્રેટ્સ એવા જવાબ આપે છે કે સરકાર કેમ આમની માટે કંઈ નથી કરતી, ચાર લાખ રૂપિયા તો આપે છે. ત્યારે આ બ્યુરોક્રેટ્સને એક નેતાએ કે જે રાજ્યસભાના સાંસદ છે મોઢે મોઢે એવું કહી દીધું હતું કે તમને ચાલીસ લાખ આપું, લાવો તમારા કોઈ વાલ સોયાને આમાં ફેંકી દો તાકાત હોય તો. ખેર, ડીસાની અંદર જે ઘટના બની તે તે ઘટનામાં હવે કોણે ટીકા કરવી, કોની ટિપ્પણી કરવી ને કઈ રીતનું વિશ્લેષણ કરવું તે સમગ્ર વાત આપણે નિરંજન બારોટ સાથે કરવાની છે. જી નિરંજનભાઈ, સૌથી પહેલો સવાલ તમને પૂછું કે આપણે જનતાની જ વાત કરીએ, સિસ્ટમને તો હવે સવાલ પૂછી પૂછીને થાકી ગયા, કારણ કે ઘણા બધા સવાલો પૂછાણા પરંતુ સિસ્ટમ તો જવાબ આપવા માટે તૈયાર નથી અથવા આપણા જેવા લોકોને તે લોકો યોગ્ય નથી સમજતા કે પત્રકારોને તો વળી શું જવાબ આપવાના, પરંતુ જનતા જો સવાલ પૂછે તો તેમને જવાબ આપવો પડે. અને આપણામાં વિડંબના એ કહી શકાય કે જનતા તો સવાલ પૂછતી જ નથી.
તો કેમ નથી પૂછી રહી? જનતાના જો મનનું વિશ્લેષણ કરવા જઈએ તો કેમ જનતા સવાલ નથી પૂછી, ડરી રહી છે કે શું થઈ રહ્યું?
ભાઈ, હકીકત એ છે, આ કોઈ પહેલી ઘટના નથી.
જી.
આના અગાઉ પણ ઘણી ઘટનાઓ બની ગઈ. તક્ષશિલાથી લઈ રાજકોટનો ગેમ ગેમ ઝોનની અગ્નિકાંડ, મોરબીનો ઝુલતા પુલનો જે કાંડ હતો એ, હરણી બોટ કાંડ, વડોદરાનો કાંડ, આ બધા તમે જોશો તો સરવાળે શું થાય છે, થોડો ટાઈમ ઉહાપોહ થાય છે અને પછી બધું શાંત પડી જાય છે.
જી. જી. એક્ઝેક્ટલી.
એની અંદર કોનો રસ છે એ તો સમગ્ર તમામ લોકો જાણે છે કે આના ચૂપ કરવામાં કોને વધારે રસ હોય.
બિલકુલ.
પણ રહી વાત જનતાની, જનતા અત્યારે હાલ શું છે કે એક રીતે જોવા જઈએ તો જનતાને એક જ વસ્તુ છે કે આની અંદર મારે શું લેવા દેવા, બરાબર છે?
એક્ઝેક્ટલી. હમ બિલકુલ.
કોઈ પણ ઘટના હોય તે જનતાને અત્યારે હાલ પોતાની જ એટલા બધા પ્રશ્નો છે કે એને બીજી કોઈ સમસ્યાની અંદર રસ લેવાનું સૂઝતું જ નથી. એ પોતે ગૂંચવાઈ ગયેલી છે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
ઘણા બધા પ્રશ્નો છે. જનતા પોતે જે સામાન્ય લોકો છે, આની અંદર જે સામાન્ય લોકો ગણીએ કે હું છું કે તમે છો કે કોઈ પણ વ્યક્તિ છે, એના પોતાના પ્રશ્નો અત્યારે એટલા છે કે એ અત્યારે હાલ એક એ રીતે ડરવા જાય છે કે હું કોઈને પ્રશ્ન પૂછીશ, સિસ્ટમનો પ્રશ્ન પૂછીશ કે કાં તો કોઈ અધિકારીનો પ્રશ્ન પૂછીશ તો અધિકારી મને બોલાવીને જ્યારે બેસાડી દેશે તો મારી પાછળ કોણ?
હમ એક બિલકુલ. હમ બિલકુલ. હમ
સૌથી મોટો પ્રશ્ન આ કે આજે કોઈ પણ અધિકારી, આજે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન પૂછવા જાય છે તો એને કોઈ પણ રીતે સામ દામ દંડ ભેદ વાપરીને ચૂપ કરી દેવામાં આવે છે.
યસ. બિલકુલ.
એટલે સામાન્ય જનતા અત્યારે હાલ એક જ વસ્તુ બોલે છે કે ભાઈ મારું તો કશું નથી ને આમાં, જેનું થયું એ ભોગવશે.
હા હા, એટલે પેલી આપણી લોક સાહિત્યમાં એક વાત છે ને કે એક દાદા સુઈ ગયેલા હોય છે અને એક ભાઈ આવે છે કે આગ લાગી જાય, તો કે મારે શું, કે તમારા જ ઘરમાં લાગી જાય, તો કે ભાઈ તારે શું, એ રીતનું છે આ.
અત્યારે હાલ ટોટલી માહોલ એવો થઈ ગયો છે કે જ્યાં બી બનશે ત્યાં થોડો સમય ઉહાપોહ થશે, આપણે પત્રકારો આપણું એડી ચોટીનું જોર લગાવીને પૂછીશું, પણ એનો કોઈ હવે વજૂદ નથી રહ્યું એમ.
હમ હમ બિલકુલ.
બરાબર, વજન જે પડવું જોઈએ એ પત્રકારોનું હવે વજન પડતું નથી. એમને કોઈ ને કોઈ રીતે સામ દામ દંડ ભેદથી દબાઈ દેવામાં આવે છે, મારું એવું માનવું છે.
બિલકુલ. પણ હું તમને એક સવાલ પૂછું કે આપણે કોઈ પણ વસ્તુ હોય એની એક હદ હોય. પ્રિયંકા ચોપડાનું I think Mary Kom picture છે, એમાં એક ડાયલોગ છે કે કિસી કો ઇતના ભી મત ડરાઓ કે ઉસકા ડર હી ખતમ હો જાય. તો તમને લાગે છે કે કંઈક એ જ દિશા તરફ આગળ વધી રહ્યું છે અત્યારે કામકાજ?
એનાથી પણ આપણે આગળ વધી ગયા છીએ.
હમ
અત્યારે હાલ જનતાની અંદર એટલો બધો ડર છે કે કોઈ પણ વ્યક્તિ ગમે એટલું ખતરનાક સમસ્યા હશે તો પોતે નથી બોલતો.
જી. હમ
આજે તમે ઇલેક્શન વખતે જ્યારે બી આપણે માર્કેટની અંદર જઈએ છીએ, લોકોના મોં પ્રશ્નો ખૂબ બધા છે, પણ તમે કોઈને પણ જ્યારે માઇક આપશો ત્યારે બોલવાનું ટાળી દેશે કે ભાઈ દૂર, હું નહીં, બરાબર, બીજો બોલતો જ ભલે પણ હું નહીં બોલું આની અંદર.
હા. હમ હું નહીં, બિલકુલ.
અત્યારે હાલ લોકોની અંદર ડર છે અને ડરનું બી કારણ છે, એક જ કારણ છે કે એને એ છે કે મારી પાછળ કોણ.
હમ હમ
અત્યારે હાલ વ્યક્તિ ડર્યો છે તો એક જ કારણથી કે એને કોઈ પણ કોઈ પણ કેસની અંદર મૂકી દેવામાં આવે કે કોઈ પણ રીતે કોઈ જગ્યાએ બોલાવીને એના ટોર્ચરિંગ કરવામાં આવે કે એનો પ્રશ્નો પૂછવામાં, તો એ ડરી ગયેલો છે કે કોઈ જગ્યાએ કોઈ અધિકારીને એ પ્રશ્ન પૂછવાનું ભૂલી જ ગયો છે.
બિલકુલ. હમ
વ્યક્તિ અત્યારે હાલ સમાજનો કોઈ પણ તબક્કાનો વ્યક્તિ પ્રશ્ન પૂછવાનું ભૂલી ગયો છે.
બિલકુલ. એટલે પ્રશ્ન પૂછવાનું તો ખેર સો સો ટકા એવું લાગી રહ્યું છે કે જનતા ભૂલી ગઈ, તો એટલા જ માટે શું સરકારને છૂટો દોર? કારણ કે ડીસાની જ ઘટના તો આપણે વિશ્લેષણ કરીએ તો ચાર લાખ રૂપિયાની જાહેરાત કરી લીધી અથવા મીડિયામાં પટ્ટી આવી આવે કે ભાઈ મુખ્યમંત્રી દુઃખ વ્યક્ત કર્યું. હું એમ પૂછું કે દુઃખ વ્યક્ત કરવાથી અથવા ચારના, હું તો કહું ચાર લાખના ચાર કરોડ આપે તો બી જે વાલ સોયા ગુમાવ્યા છે એ તો પાછા આવવાના જ નથી, એ કેમ વેદના જાગતી નથી આ લોકોની?
એ વેદના મોહિતભાઈ, મેં તમને જે રીતે કીધું કે જે વ્યક્તિનું ગયું છે, જે પરિવારનું ગયું છે, એ પીડા ભોગવે છે, બરાબર?
હમ બિલકુલ. હમ
અધિકારીઓ તો એકબીજાને ખો આપી દેવાના. આના માટે આખી સિસ્ટમ, જો સિસ્ટમ છે ને એની અંદર ઘણા બધા માણસો છે, એ કોઈ એક વ્યક્તિ સંચાલિત નથી કરતું.
હમ બિલકુલ.
આજે ડીસાનો જ તમે જ્યારે પ્રશ્ન લેશો ત્યારે એની અંદર તમે જોવા જશો તો કેટલાય લાયસન્સ સર્ટિફિકેટો એમાં અટવાઈ જશે. આ અત્યારે હાલ ગમે એટલી સીટ બનાવવામાં આવશે કે ભાઈ આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી કે કોઈ પણ તપાસની ટીમ બનાવી, એ જ્યારે જશે ત્યારે એક ટેબલથી બીજા ટેબલ, બીજા ટેબલથી ત્રીજા ટેબલના આખરે એ થપ્પા નીચે દબાઈ જવાની છે.
હમ દબાઈ જવાની.
એટલે લોકો જેની પીડા છે એ ભોગવશે, બાકી જે સામાન્ય જનતા છે એ તો જોઈ રહેવાની છે કે હા ચલો, એ અત્યારે હાલ એને ખબર નથી પડતું પણ કેટલી ભયંકર દિશામાં, કેટલી ભયંકર ગતિએ આપણે જઈ રહ્યા છીએ એ જે તે ટાઈમે પરિણામ જ બતાવશે, બરાબર?
બિલકુલ. હમ બિલકુલ.
આગળના તમે જુઓ હરણીકાંડ જુઓ કે તક્ષશિલા કાંડ, આજે કેટલા વર્ષોથી આમાં શું એમાં શું આગળ નિવેડો આવે?
કશું જ નહીં.
ન્યાયની રીતે તમે જ્યારે જોશો, બરાબર, તે ન્યાયમાં બી એના તારીખો મળી જશે, બરાબર?
એક્ઝેક્ટલી. બિલકુલ. હવે ડીસાને જ લઈને પર્ટિક્યુલર તમને સવાલ પૂછું કે ડીસાની અંદર જે ઘટના બની એમાં જે ઉડીને આંખે વળગે એવી વાત છે કે ગુમાસ્તા ધારા જેવી કોઈ સિસ્ટમ ગુજરાતમાં લાગુ નથી, અથવા સરકારે એમના વચ્ચે પણ એવી કંઈક જાહેરાત કરી હતી કે અસંગઠિત જે શ્રમિકો છે, અસંગઠિત તે લોકો માટે પ્રાવધાન અથવા જે નિયમિત ધારો હોય તે તે લોકો માટે નિયમિત વેતન હોય તેની.
હાજી.
તો આ અસંગઠિત શબ્દ કેટલો ગંભીર, કારણ કે તે લોકો કામ કરે છે. મહારાષ્ટ્રની અંદર આપણે જોયું કે ગુમાસ્તાનું એક આખું મોટું એસોસિએશન છે જેમાં જોર્જ ફર્નાન્ડિસ જેવા દિગ્ગજ નેતાઓ તેના ચેરમેન છે, પણ ગુજરાતની અંદર આ પ્રકારની કોઈ સિસ્ટમ જ નથી. તો એ કઈ તરફ, એ કઈ દિશા તરફ ને આ જે શ્રમિકો કામ કરવા માટે આવે છે, જે લોકો રોજીરોટી રડવા માટે આવે છે, એ લોકો માટેનું આ સિસ્ટમ ગુજરાતની અંદર સક્રિય નથી, તો એની પાછળના શું કારણો છે? અને શું એટલા જ માટે આ દિશાની જે ઘટના બની તેમાં હરણીમાં જે પડઘા પડ્યા હતા, નાલંદા તક્ષશિલામાં જે પડઘા પડ્યા હતા અથવા ટીઆરબીમાં જે પડઘા પડ્યા હતા, એટલી હદે પડઘા પડતા દેખાતા નથી, તો એનું એનું મુખ્ય કારણ આ જ છે?
એનું મુખ્ય કારણ શ્રમિકો સંગઠિત નથી તે.
જી.
બીજું, ગુજરાત છે એ અત્યારે હાલ લોકોના કમાવા માટેનું સારામાં સારું રાજ્ય છે.
બિલકુલ.
લોકો બહારથી આવે છે, મહેનત મજૂરી કરે છે અને કમાય છે, પણ મોટા ભાગે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે, બરાબર છે?
એક્ઝેક્ટ. હમ
જે ફેક્ટરીના માલિક છે એ એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપી દેશે કે મને દસ કે પંદર લેબર જોઈએ છે, બરાબર?
જી.
જે ફેક્ટરીનો માલિક છે કોને ઓળખવાનો છે? કોન્ટ્રાક્ટરને.
કોન્ટ્રાક્ટર.
અને કોન્ટ્રાક્ટર જે લેબર લાવશે, બરાબર, એના પ્રત્યે ડાયરેક્ટ ફેક્ટરી વાળો કોઈ દિવસ જવાબદારી લેશે નહીં, બરાબર?
નહીં.
કોન્ટ્રાક્ટરને જ સોંપી દેવામાં આવે છે અને એ કોન્ટ્રાક્ટ પદ્ધતિના હિસાબે મજૂરોને બહુ મહત્વ આપવામાં આવતું નથી, એમનું એમનું શોષણ પણ થાય છે. અને જ્યારે આવા આવા બનાવો બને ત્યારે નજરે ચડે છે, થોડા સમય પૂરતું ઉહાપોહ થાય છે, બાકી બધું શાંત પડી જશે.
હમ શાંત પડે. એક્ઝેક્ટલી.
મેઇન વસ્તુ એના માટે જવાબદારી હું ગણીશ તો કોન્ટ્રાક્ટ પદ્ધતિ, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, બરાબર?
કોન્ટ્રાક્ટ જી. યસ. એટલે હવે આ ઘટના બની પણ ખરા, ચલો આપણે માની લઈએ કે હવે બને ને તો આપણે પાછું કરી નથી શકતા, પરંતુ વારંવાર ટીઆરબી થયું ત્યારે કહ્યું કે ભાઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જે આપણા ગૃહ રાજ્યમંત્રીની એક જ વાગે છે વાતો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, જે તે વ્યક્તિને સજા આપવામાં આવશે. આમાં પણ કંઈક આવું ને આવું જ કરશે અને પછી આનો અંત ક્યાં? કારણ કે એવું તો નહીં કે આપણે સતત જોતા જ રહીએ અને તમે ને હું ચર્ચા કરીને છૂટા થઈ જાય કે ભાઈ ગુજરાતમાં અઢાર લોકો મરી ગયા, ગુજરાતમાં વીસ લોકો, ખુદાના ખાસ્તા આગળ આવું કંઈક ના થાય, આપણે નથી ઈચ્છતા કે આગળ આવું થાય, પરંતુ આ અટકે તે પણ આપણે લાગતું નથી, કારણ કે દિશા. જી.
મોહિતભાઈ, એના માટે જે રાજકીય ઈચ્છા શક્તિ હોવી જોઈએ એનો બિલકુલ અભાવ દેખાય છે, બરાબર?
અચ્છા.
એની પાછળ જે રાજકીય, અત્યારે હાલ આની અંદર પણ રાજકારણ ઊભું થઈ ગયું, બરાબર છે?
જી.
એક પક્ષ એની ખેંચે છે, એક એની વિરોધમાં છે, એ સિમ્પલ વસ્તુ છે.
હા, બિલકુલ
ખરેખર આટલા આટલી બધી કરુણ ઘટના ઉપર કોઈ પ્રકારનું રાજકારણ હોવું ના જોઈએ, બરાબર?
ના જોઈએ, વાત સાચી છે.
હવે ધીમે ધીમે આના શું થશે કે રાજકીય પક્ષાપક્ષી કરી અને આના રફે દફે કરવાનો પ્રયત્ન ચાલુ અત્યારથી થઈ ગયો છે.
અત્યારે બિલકુલ.
આજે હજુ આ ઘટનાની પૂરી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા પૂરી થઈ નથી ને એવું કહેવામાં આવી રહ્યું છે કે લાશોને પણ પરિવારની સંમતિ વગર એમના વતનમાં મોકલી દેવામાં આવી છે, જ્યારે પરિવારવાળા તો અહીં જ હાજર છે લોકોના કહેવા મુજબ, બરાબર?
બિલકુલ. હમ હમ
જ્યારે ત્યાંની જે સિસ્ટમના વાળા છે એ બધા એવી રીતે વાતો કરી રહ્યા છે કે અમે લાશોને બધાની પરમિશનથી મોકલી દીધી છે.
મોકલી દીધી. એક્ઝેક્ટ.
વાસ્તવિકતા આ છે એમ.
એટલે હવે એવું કહેવાય કે નોર્મલાઇઝેશન તરફ આગળ વધી રહ્યા છે. આ ઘટના બને તો આપણે એવું લાગે છે કે બનતી રહે ઘટના, એ કેટલું ગંભીર છે ને એ કેટલું ભયાવહ સ્થિતિ પેદા કરી.
ભયાવહ સ્થિતિ એટલે મોહિતભાઈ ખતરનાક વસ્તુ છે. આ ઘટના પહેલી પણ નથી અને છેલ્લી પણ નથી.
હમ છેલ્લી પણ.
આ ઘટનાનો ઉહાપોહ થશે, બધા પત્રકારો મહેનત કરશે, અધિકારીઓ એમની રીતે મહેનત કરશે અને છેલ્લા પરિણામ તમે ને હું જે સમજીએ છીએ એ જ પરિણામ ઉપર આપણે જઈને ઊભા રહીશું.
હમ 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 નીલ બટા શૂન્ય.
હા,
તો ખેર, આ પરિસ્થિતિ છે આપણા ગુજરાતની કે જ્યાં કોઈને કાંઈ ફરક નથી પડતો. હોતા હે હોને દો, કરતે હૈ કરને દો, જાતા હે જાને દો, એ પ્રકારનું હાલ તંત્ર ચાલી રહ્યું છે. કોઈને કાંઈ પડી નથી. પત્રકારો સવાલ પૂછે છે, આ રીતના ચર્ચાઓ થાય છે, વિશ્લેષણો થાય છે. પત્રકારો અમે પણ છૂટા પડી જઈએ છીએ, પોતપોતાના ઘરે જઈએ છીએ, પોતપોતાના ઘરને સલામત જોઈએ છીએ, તો પછી ભૂલી જઈએ છીએ કે ડીસાની અંદર શું થયું અથવા સુરતની અંદર અથવા મોરબી કે રાજકોટની અંદર શું થયું. પરંતુ જે લોકો પોતાના વાલ સોયા ગુમાવે છે, જે લોકો પોતાના વાલ સોયાને આગમાં ભભૂકતા જુએ છે, તે લોકોને જ પીડા ખબર પડશે કે કયા પ્રકારની સ્થિતિ પેદા થઈ છે. આપણા માટે તો આ ફક્ત અને ફક્ત આંકડા જ હોય છે કે અઢાર લોકો મરી ગયા અથવા વીસ લોકો ઓફ થઈ ગયા, પરંતુ એ લોકોના ઘરે જઈને ક્યારેક જોવાનો પ્રયત્ન કરજો અથવા જાણવાનો પ્રયત્ન કરજો કે જે લોકોએ પોતાના વાલ સોયા ગુમાવ્યા છે, જે લોકોએ પોતાના પરિવારના મોભી ગુમાવ્યા છે. આ તો આમાં તો શ્રમિકો જ મર્યા છે કે જે લોકો પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હોય, મહેનત કરીને પોતાના પરિવારનું પૂરું કરતા હોય, અને એ લોકોની જ મૃત્યુ થઈ છે અને એ લોકોની જ મૃત્યુ પર ચાર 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 લાખ રૂપિયા સરકાર આપી રહી છે. ચાર લાખ રૂપિયા આપીને કોને અને કેટલા લોકોને સાંત્વના સરકાર પાઠવશે? સવાલ તો ઘણા બધા છે, પરંતુ આ સવાલ પૂછવાની તાકાત કેટલા લોકોમાં બચી છે એ મુખ્ય સવાલ ફરી એકવાર અહીંયા ઊભો થઈ ગયો છે. ખેર, આ સવાલનો જવાબ કોણ આપે છે અને જે ડીસાની અંદર અને અથવા આવી અનેક ઘટનાઓની અંદર જે સવાલ ઊભા થયા છે તે સવાલના જવાબ આપવા માટે સિસ્ટમને સરકાર પત્રકારોને યોગ્ય તો ગણતી નથી. ખેર, કોને યોગ્ય ગણે છે અને કોના જવાબો સરકાર અને સિસ્ટમ આપે છે તે તો આવનારા સમયમાં ખબર પડશે. આ શો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા અનેક મુદ્દાઓ પર કે જે રાજ્ય અને દેશની અંદર ચાલતા રહે છે, જે મેં અગાઉ પણ કહ્યું કે જેની ચર્ચા પાન પાન ગલ્લા અને ચાની લારી પર થાય છે, તે બધા જ મુદ્દાઓની ચર્ચા અમે અહીંયા આ શોની અંદર કરતા રહીશું. મને અને અમારા સાથીને રજા આપશો. નમસ્કાર.